થુઈ સિદ્ધસ્તવ સિધ્ધાણં બુદ્ધાણં સૂત્ર ભાગ ૧ મૂલપાઠ. સિદ્ધાણં બુદ્ધાણં પારગયાણં પરંપરગયાણં લો અગમુવ્વગયાણં નમો સય સવ્વ સિદ્ધાણં. જો દેવાણ વિ દેવો જમ દેવા પંજલિ નમંસંતિ तं દેવદેવમહિયં શિરસા વંદે મહાવીરં. ઇક્કો વિ નમુક્કારો જિનવર વસહસ્સ વદ્ધમાણસ્સ સંસારસાગરાવ તારિં નરં વા નારિં વા. ઉજ્જૈન તે સૈલ સિહરે દિક્ખાનાનં નિસ્ય જસ્સ तं ધમ્મચક્કવટ્ટિં અરિટ્ટનેમિ નમંસામિ. ચત્થારી અઠ્ઠ દસ્સ દોય વંદિયા જિનવર ચોવીસ પણમઠ નિઠ્ઠી અત્તા સિદ્ધા સિદ્ધિ મમ દિસંતુ. સિદ્ધાણમ એટલે સિદ્ધોને, સિદ્ધગતિ પામેલા આત્માઓ તે સિદ્ધો. બુદ્ધાણમ એટલે બુદ્ધોને, વસ્તુનું યથાર્થ તત્ત્વ જેમણે જાણ્યું છે તે બુદ્ધ. બધી વસ્તુનું યથાર્થ તત્ત્વ કેવલજ્ઞાન વડે જ જાણી શકાય છે, માટે બુદ્ધનો અર્થ કેવલજ્ઞાની થાય છે. પારગયાણમ એટલે પારંગતોને, પાર પામેલાઓને. પારં પર્યંતં સંસારસ્ય પ્રયોજનવાતસ્ય વા ગતા પારગતા એટલે સંસાર અથવા પ્રયોજન સમૂહના પારને પામેલા તે પારંગત.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને મારી ચેનલ જૈન ફેક્ટ્સ એન્ડ સ્ટોરીઝને સબસ્ક્રાઈબ કરો.
પરંપરગયાણમ એટલે પરંપરાને પામેલાઓને, ગુણસ્થાનની પરંપરાને પ્રાપ્ત થઈને મોક્ષે ગયેલાઓને.
ધન્યવાદ.
એ પછી બીજું અને બીજા પછી ત્રીજું એમ જે ક્રમસર ગોઠવાયેલું હોય છે તેને પરંપર કહેવાય છે. તેના પરથી પરંપરાનો અર્થ હાર કે શ્રેણી થાય છે. અહીં તે ગુણ શ્રેણીને અનુલક્ષીને વપરાયેલો છે. આત્મા નિગોદાવસ્થાથી માંડીને સિદ્ધાવસ્થા સુધીમાં અનેક ભૂમિકાઓમાંથી પસાર થાય છે. તેને શાસ્ત્રકારોએ 14 વિભાગમાં વહેંચી છે. આ 14 ભૂમિકાઓને 14 ગુણસ્થાન કહેવામાં આવે છે, જેના નામો નીચે મુજબ છે: મિથ્યાદૃષ્ટિ, સાસાદન, મિશ્ર, અવિરતિ, સમ્યગ્દૃષ્ટિ, દેશવિરતિ, અપૂર્વકરણ, અનિવૃત્તિ, સૂક્ષ્મસંપરાય, ઉપશાંતમોહ, ક્ષીણમોહ, પ્રમત્ત, અપ્રમત્ત, સહયોગી કેવલી, અયોગી કેવલી. આ ગુણસ્થાનો સંબંધી વિપુલ માહિતી કર્મગ્રંથોમાં તથા ગુણસ્થાનક ક્રમાર્ણવ ઇત્યાદિમાં આપેલી છે. લો અગમુવ્વગયાણમ એટલે લોકાગમ ઉપગતભ્ય એટલે લોકના અગ્રભાગે ગયેલાઓને.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને મારી ચેનલ Jain Facts And Stories subscribe કરો.
લોકપુરુષના મસ્તક ભાગે સિદ્ધશિલા આવેલી છે.
ધન્યવાદ.
તે સિદ્ધશિલાથી એક યોજનના ભાગ એટલે 7667 2/3 ધનુષ્ય દૂર ગયા પછી સિદ્ધ થયેલા આત્માઓના સ્થાનની શરૂઆત થાય છે અને છેલ્લો 24મો ભાગ જ્યાં પૂરો થાય છે ત્યાં સિદ્ધર્ષિ આત્માઓનું સ્થાન પૂરું થાય છે. અહીંથી આગળ માત્ર આકાશ જ આવેલું છે, જે અલોકાકાશ કહેવાય છે. તેમાં ધર્માસ્તિકાય કે અધર્માસ્તિકાય નામના મૂળ દ્રવ્યો રહેલા નથી. તેથી ત્યાં આત્માની ગતિ કે સ્થિતિ સંભવતી નથી. સિદ્ધિગતિ પ્રાપ્ત કરવાની યોગ્યતા મનુષ્યભવમાં જ છે, એટલે મનુષ્યદેહ છૂટી ગયા પછી આત્મા આ સ્થળે કેવી રીતે પહોંચી જાય છે તે જાણવું જરૂરી છે. આત્માની સ્વાભાવિક ગતિ ઊર્ધ્વ છે, તેથી જ્યારે તેને કોઈ પણ પ્રકારનું કર્મબંધન ન હોય ત્યારે તે સીધી ઊર્ધ્વરેખા પ્રમાણે જ ગતિ કરે છે. એટલે જે સ્થળેથી તે છેલ્લો દેહ છોડે છે તેના જ અગ્રભાગે સિદ્ધશિલા ઉપર સ્થિર થાય છે. આ ક્રિયાને પાણીમાં રહેલા તુંબડા સાથે સરખાવવામાં આવે છે. જેમ કોઈ તુંબડા પર કપડું વીંટાળી તેના પર માટીનો લેપ કર્યો હોય એ રીતે વારંવાર કપડું વીંટાળ્યું હોય તથા માટીનો લેપ કર્યો હોય તો એ તુંબડું પાણીને તળિયે બેસી જાય છે. હવે પાણીના ઘર્ષણથી તેની માટી પલળતી જાય ને કપડાનો આંટો ઉકળતો જાય તો એક પછી એક તેના પરના બંધનો ઓછા થતા જાય છે. આ રીતે જ્યારે તેના બધા બંધનો ઓછા થઈ જાય ત્યારે કપડાં અને માટીમાંથી તે તુંબડું સંપૂર્ણ મુક્ત થાય છે અને તેથી સીધું ઊર્ધ્વગતિ કરીને પાણીના મથાળે પહોંચી જાય છે. નમો એટલે નમસ્કાર હો. સયા એટલે સદા, નિરંતર. સવ્વ સિદ્ધાણમ એટલે સર્વ સિદ્ધોને. જો એટલે જે. દેવાન એટલે દેવોના.
अगर आपको ये वीडियो अच्छा लगा हो तो इस वीडियो को लाइक करें और मेरी channel Jain facts and stories को सब्सक्राइब करें।
વિ એટલે પણ. દેવો એટલે દેવ, સ્વામી, અધિપતિ. જમ એટલે જેણે. દેવા એટલે દેવો, સર્વ પ્રકારના દેવો.
धन्यवाद।
પંજલી એટલે અંજલિ કરેલા. પ્રણામ કરવાને માટે સંપુટાકારે હાથ જોડવા તેને અંજલિ કહે છે. નમંસંતિ એટલે નમે છે. તમ એટલે તેને. દેવદેવમહ્યમ એટલે દેવોના દેવ વડે પૂજાયેલા. દેવના જે દેવ તે દેવદેવ. તેના વડે મહિત એટલે પૂજાયેલા. શિરસા એટલે શિર વડે, મસ્તક વડે. વંદે એટલે હું વંદું છું. મહાવીરમ એટલે મહાવીરને. ઇકો એટલે એક. વિ એટલે પણ. નમુક્કારો નમસ્કાર. જિનવર વસહસ એટલે જીન શ્રેષ્ઠને. વૃષભનો સામાન્ય અર્થ બળદ થાય છે પણ વિશિષ્ટ અર્થમાં પોતાની જાતિમાં શ્રેષ્ઠ હોય તેના માટે એ વિશેષણ તરીકે વપરાય છે. સંસારસાગરં એટલે સંસારરૂપી સાગરથી. સંસાર એ જ સાગર, સંસારસાગર તેમાંથી. તારેઈ એટલે તારે છે. નરમ એટલે પુરુષને. વ એટલે અથવા. નારીમ એટલે નારીને. અજ્ઞાનને કારણે કોઈ એમ જણાવે છે કે નારીઓને, સ્ત્રીઓને સિદ્ધિ મોક્ષ હોય નહીં. તેવાઓના પ્રતિબોધ માટે અહીં નારી શબ્દ ખાસ ઉમેરવામાં આવ્યો છે. આ વિષયમાં શ્રી શાંતિસૂરિએ જણાવ્યું છે કે અન્નાવસ્યકેઈ સિદ્ધિં નેચ્છન્તિ ચેવ નારીણં તેસિં પડિબોહનત્થં નારીમહણં ઇમ એત્થ. વા એટલે અથવા. ઉજ્જિન્તે શૈલ સિંહરે એટલે ગિરનાર પર્વતના શિખર પર. ઉજ્જિત એટલે વિશેષ વિગત. દીક્ષા એટલે દીક્ષા, પ્રવ્રજ્યા સંસાર ત્યાગની ક્રિયા. દીક્ષણમ દીક્ષા એટલે સંસ્કારનો આરોપ કરવો તે દીક્ષા. દીક્ષા અનેક પ્રકારની હોઈ શકે છે, જેમ કે મંત્ર દીક્ષા, વ્રત દીક્ષા વગેરે. પરંતુ અહીં ત્યાગી જીવનની દીક્ષાને જ દીક્ષા તરીકે સામાન્ય પ્રયોગ કરવામાં આવ્યો છે. તેનો ભાવ પ્રવ્રજ્યા શબ્દથી વિશેષ વ્યક્ત થાય છે. પ્ર પ્લસ વજ એટલે દૂર જવું. ગૃહસ્થ આશ્રમની ક્રિયાથી ઘણે દૂર નીકળી જવું અર્થાત તેનો ત્યાગ કરવો તે પ્રવ્રજ્યા છે. જ્ઞાનમ એટલે કેવલજ્ઞાન. મતિજ્ઞાન અને શ્રુતજ્ઞાન તો ઓછા વત્તા અંશે બધા મનુષ્યોને હોય છે, પરંતુ અહીં કેવલજ્ઞાનને અનુલક્ષીને જ જ્ઞાન શબ્દ વપરાયેલો છે. નિસીહા એટલે નિર્વાણ. નિષિધ્યન્તે નિરાક્રિયન્તે યસ્યામ કર્માણીતિ નૈષધિકી એટલે જેના વડે સર્વ કર્મોનો અંત આવે છે તે નૈષધિકી. તાત્પર્ય કે નૈષધિકીનો સ્પષ્ટ અર્થ મોક્ષગતિ છે. બીજે સાધુના શરીરનો અંતિમ સંસ્કાર જે સ્થાન પર કરે તે સ્થાનને નિસીહિયા કહેવાય છે. જસ્ય એટલે જેના, તમ એટલે તેને, ધમ્મચક્કવટ્ટિમ એટલે ધર્મચક્રવર્તીને. ચક્ર એટલે મંડલ, સૈન્ય સમૂહ કે રાષ્ટ્ર.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને મારી ચેનલ જૈન ફેક્ટ્સ એન્ડ સ્ટોરીઝને સબસ્ક્રાઈબ કરો.
તેના પર જેની આન વર્તે તે ચક્રવર્તી. અથવા ચક્રરત્ન વડે જે છ ખંડની સાધના કરે છે તેના પર વિજય મેળવે તે ચક્રવર્તી.
ધન્યવાદ.
ચક્રેણ રત્નભૂતેન પ્રહરણાવિશેષેણ વર્તિતુ શીલમસ્ય ચક્રવર્તી એટલે ચક્રરત્ન વડે એટલે કે એક જાતના વિશિષ્ટ શસ્ત્ર વડે જેની આજ્ઞા પ્રવર્તે છે તે ચક્રવર્તી. ભારતવર્ષમાં ભરત વગેરે 12 ચક્રવર્તીઓ થયા છે. દુન્યવી સંપત્તિમાં તેઓ સર્વ રીતે અજોડ ગણાય છે. એ રીતે જેઓ ધર્મના ક્ષેત્રમાં સૌથી ઊંચું સ્થાન ધરાવે છે તે ધર્મચક્રવર્તી કહેવાય છે.
આ વિશેષણ સામાન્ય રીતે તીર્થંકરોને જ લગાડવામાં આવે છે. અરિષ્ટનેમિ એટલે અરિષ્ટનેમિને, 22મા તીર્થંકર શ્રી નેમિનાથને. નમોસામિ એટલે હું નમું છું. ચત્તારી એટલે ચાર સંખ્યા વિશેષ. અઠ્ઠ એટલે આઠ. દસ એટલે 10. દો એટલે બે. અ એટલે અને. વંદિયા એટલે વંદાયેલા. જિનવરા એટલે જિનેશ્વરો. ચૌવીસમ એટલે 24. પરમઠ્ઠ નિઠ્ઠિયઠ્ઠા પરમાર્થથી કૃતકૃત્ય થયેલા, મોક્ષ સુખને પામેલા. પરમ એટલે ઉત્તમ, શ્રેષ્ઠ, ઉત્કૃષ્ટ, અત્યંત કે મુખ્ય અને અર્થ એટલે પ્રયોજન, ધ્યેય કે સારાંશ. એના પરથી પરમાર્થ શબ્દ મુખ્ય કાર્ય, મુખ્ય ધ્યેય કે છેવટના સારરૂપ મોક્ષને માટે વપરાય છે. નિષ્ઠિત એટલે પૂરું થયેલું છે. અર્થ ધ્યેય જેનું તે નિશ્ચિતાર્થ. સારાંશ કે જેમણે મોક્ષ મેળવવા રૂપ પોતાનું કાર્ય પૂરું કરી લીધું છે તે પરમાર્થ નિશ્ચિતાર્થ કહેવાય છે. સિદ્ધ એટલે સિદ્ધો. સિદ્ધિમ એટલે સિદ્ધિ. મમ એટલે મને. દિસંતુ એટલે આપો. તાત્પર્યાર્થ. સિદ્ધ થુઈ સિદ્ધોની સ્તુતિ. જે સૂત્રમાં સિદ્ધોની સ્તુતિ મુખ્ય છે તે સિદ્ધ થુઈ. શ્રી આવશ્યક ચૂર્ણિ તથા આવશ્યક ટીકામાં આ સૂત્રને સિદ્ધોની સ્તુતિ તરીકે ઓળખાવ્યું છે. અન્ય વ્યાખ્યાકારોએ તેનો ઉલ્લેખ સિદ્ધ સ્તવ તરીકે પણ કરેલો છે. પ્રારંભિક શબ્દો પરથી તે સિદ્ધાનમ બુદ્ધાનમ સૂત્રના નામથી પણ ઓળખાય છે. સિદ્ધ એટલે સિદ્ધ પરમાત્મા. સિદ્ધાવસ્થા એ આત્માનું પરમ વિશુદ્ધ સ્વરૂપ છે. તેની પ્રાપ્તિ અંગે કહ્યું છે કે દિહકાલરયં જમતુ કમ્મં સે સિયમઠ્ઠાહ. સિયં ધંતં તે સિદ્ધસ્સ સિદ્ધત્તમુવજાયઈ. પ્રવાહની અપેક્ષાએ દીર્ઘકાળની સ્થિતિવાળું અને સ્વભાવથી આત્માને મલિન કરનારું જે કર્મ તે આઠ પ્રકારે બંધાય છે. આ અષ્ટવિધ બદ્ધ કર્મને બાળી નાખે અર્થાત્ તેનો ક્ષય કરે તે સિદ્ધ કહેવાય છે, કારણ કે તે સિદ્ધની સિદ્ધતા છે. સિદ્ધ થયેલા જીવોમાં વાસ્તવિક રીતે કોઈ ભેદ હોતો નથી. પરંતુ ભૂતકાળ તથા વર્તમાનકાળની દ્રષ્ટિએ સમક્ષ રાખવાથી તેમના સંબંધી વિશેષ જ્ઞાન પ્રાપ્ત કરી શકાય છે. તે માટે તત્વાર્થ સૂત્રમાં જણાવ્યું છે કે ક્ષેત્ર કાલ ગતિ લિંગ તીર્થ ચારિત્ર પ્રત્યેક બુદ્ધબોધિત જ્ઞાનાવગાહના અંતર સંખ્યાલ્પ બહુત્વ સાધ્યા. ક્ષેત્ર, કાલ, ગતિ, લિંગ, તીર્થ, ચારિત્ર, પ્રત્યેક બુદ્ધબોધિત જ્ઞાન, અવગાહના, અંતર, સંખ્યા, અલ્પ બહુત્વ આ 12 બાબતોથી સિદ્ધ જીવોનો વિચાર થઈ શકે છે. સામાન્ય દ્રષ્ટિએ ક્ષેત્ર એટલે મનુષ્ય લોકમાંથી સિદ્ધ થાય છે. કાળ બધા કાળમાં સિદ્ધ થાય છે. ગતિ અંતિમ ભાવથી વિચાર કરતાં મનુષ્ય ગતિમાંથી સિદ્ધ થાય છે. લિંગ એટલે જૈન લિંગવાળા સિદ્ધ થાય છે, પરલિંગવાળા સિદ્ધ થાય છે અને ગૃહસ્થ લિંગવાળા પણ સિદ્ધ થાય છે અથવા સ્ત્રી, પુરુષ અને કૃત્રિમ નપુંસક એમ ત્રણેય લિંગવાળા સિદ્ધ થાય છે. તીર્થ એટલે તીર્થંકર રૂપમાં સિદ્ધ થાય છે અને અતીર્થંકર રૂપમાં પણ સિદ્ધ થાય છે. અતીર્થંકર રૂપમાં તીર્થ ચાલુ હોય ત્યારે પણ સિદ્ધ થાય છે અને ન હોય ત્યારે પણ સિદ્ધ થાય છે. ચારિત્ર એટલે ભૂતકાળની દ્રષ્ટિએ અંતિમ સમય ધ્યાનમાં લેતાં યથાખ્યાત ચારિત્રે જ સિદ્ધ થાય છે. પ્રત્યેકબુદ્ધ અને બુદ્ધબોધિત. પ્રત્યેકબુદ્ધ અને બુદ્ધબોધિત બંને સિદ્ધ થાય છે. જે પોતાની જ્ઞાનશક્તિથી બોધ પામે છે તે સ્વયંબુદ્ધ પ્રત્યેકબુદ્ધ કહેવાય છે. તેમના બે પ્રકાર છે: તીર્થંકર અને તીર્થંકર ભિન્ન. જે ઉપદેશ પામીને જ મોક્ષમાં જાય છે તે બુદ્ધબોધિત કહેવાય છે. તેમના પણ બે પ્રકારો છે: એક પરબોધક એટલે બીજાને ઉપદેશ આપનારા અને બીજા સ્વેષ્ટિકારી એટલે કેવલ પોતાનું જ કલ્યાણ કરનારા. જ્ઞાન એટલે વર્તમાન કાળની દ્રષ્ટિ માત્રથી કેવળજ્ઞાનને જે મુક્તિ મળે છે. અવગાહના એટલે ઊંચાઈ. ઉત્કૃષ્ટ 500 ધનુષ અને જઘન્યથી 2 હાથ ઊંચાઈવાળા સિદ્ધ થાય. જે અવગાહનાથી સિદ્ધ થાય હોય તેની બે તૃતીયાંશ અવગાહના મુક્તિમાં હોય છે. અંતર એટલે એકના સિદ્ધ થયા પછી તરત જ બીજો સિદ્ધ થાય તે નિરંતર સિદ્ધ કહેવાય છે. જઘન્ય બે સમય અને ઉત્કૃષ્ટ આઠ સમય સુધી નિરંતર સિદ્ધિ ચાલુ હોય છે. નવમા સમયે કોઈ પણ મોક્ષે જાય નહીં. એકના સિદ્ધ થયા પછી બીજા સમયે કોઈ પણ સિદ્ધ ન થાય અને ત્રીજા સમયે કોઈ સિદ્ધ થાય તો તે સાંતર સિદ્ધ કહેવાય. એક સિદ્ધ થયા પછી બીજો સિદ્ધ થનારની વચ્ચેનું અંતર જઘન્ય એક સમયનું અને ઉત્કૃષ્ટ 6 માસનું હોય છે. સંખ્યા એટલે એક સમયમાં જઘન્યથી એક અને ઉત્કૃષ્ટથી 108 સિદ્ધ થઈ શકે છે. અલ્પબહુત્વ એટલે ઉપરના 11 ભેદોમાંથી સંભાવ્ય ભેદોની પરંપરામાં ન્યૂનાધિકતાનો વિચાર કરવો તે અલ્પબહુત્વ વિચારણા છે. સિદ્ધો વંદ્ય અને સ્તુત્ય છે, કારણ કે તેઓ અનંત ચતુષ્ટયાદિ ગુણોથી યુક્ત છે. વળી તેમના લીધે મુમુક્ષુઓને મોક્ષનો પ્રત્યય થાય છે, મોક્ષમાર્ગના સાધનાઓનો પ્રત્યય થાય છે અને મોક્ષ મેળવવા માટેનો ઉત્સાહ પ્રગટે છે. તેથી મુમુક્ષુઓને માટે તેનો અવિનિશ્ચય પરિણામ બુદ્ધિ ઉત્પન્ન કરનારાને કોઈને ઉપકારક છે.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને મારી ચેનલ Jain Facts And Stories subscribe કરો. ધન્યવાદ.